પોરબંદર શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડાએ પડાવ નાખ્યાની ચર્ચા જોવા મળી રહી છે. ત્રણ દિવસ પૂર્વે રાજમહેલ નજીકના એક મકાનમાં દીપડો દેખાયો હતો અને તેમના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ત્યારબાદ શુક્રવારે રાત્રિના સમયે એસએસસી ગ્રાઉન્ડ વિસ્તારના મુખ્ય રોડ ક્રોસ કરતા પણ કેટલાક લોકોએ દીપડાને જોયો હતો. તેવા સમયે આજે પોરબંદરના કલેક્ટર બંગલાની સામેના વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં દીપડો દેખાયો હોવાની વાત વહેતી થઈ હતી, જેને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. તો બીજી તરફ મકાન માલિક પણ ભયભીત બની ગયા હતા અને આ અંગેની જાણ થતાં પોલીસ કાફલો અને વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. જે મકાનમાં દીપડો ઘૂસ્યો હોવાની વાત વહેતી થઈ હતી ત્યાં જઈ અને વન વિભાગે તપાસ શરૂ કરી હતી. જે રહેણાંક મકાન છે તેમના ઉપરના ભાગે, અગાશીના ભાગે ફૂટવર્ક ફૂટમાર્ક જોવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દીપડાના ફૂટમાર્ક જોવા મળ્યા ન હતા. ઉપરાંત નજીકનો જે વાડો છે મકાનની બાજુમાં, ત્યાં પણ વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ દીપડો દેખાયો ન હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પોરબંદર શહેરમાં દીપડાના પડાવને લઈને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. જોકે આજે કલેક્ટર બંગલો નજીક જ જ્યારે દીપડો એક રહેણાંક મકાનમાં ઘૂસ્યો હોવાની વાત વહેતી થતાં વન વિભાગે પુષ્ટિ કરવા માટે તપાસ શરૂ કરી હતી, પરંતુ અહીંયા દીપડો દેખાયો ન હતો. તો બીજી તરફ વન વિભાગે એવી પણ અપીલ કરી છે કે લોકોએ ખોટી અફવામાં દોરાવવું નહીં અને સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે શહેરમાં કેટલાક સ્થળોએ દીપડો દેખાયો છે ત્યારે લોકોએ પણ સાવચેત રહેવું જરૂરી છે. પોરબંદર શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો પડાવ અવારનવાર જોવા મળતો હોય છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી દીપડો શહેરમાં જોવા મળતા અલગ અલગ ચર્ચાઓ જોવા મળી રહી છે. આજે કલેક્ટર બંગલો નજીક જે દીપડો દેખાયો હતો તેને લઈને પણ અનેક શંકાઓ સેવાઈ રહી છે, કારણ કે સ્થળ ઉપર તપાસ કરતા દીપડાના ફૂટમાર્ક જોવા મળ્યા ન હતા. આને કારણે અન્ય કોઈ પ્રાણી હોવાનું પણ મનાઈ રહ્યું છે. જોકે લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી છે. શહેરમાં દીપડો આવ્યાની વાત વહેતી થતાં લોકોમાં પણ ચર્ચા જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.